નમસ્કાર પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી સ્ક્રીન પર આપ ફરીશ પત્રકાર અજયભાઈ ઉમટને જોઈ રહ્યા છો એડિટર છે નવ ગુજરાત સમયના આપનું ખૂબ સ્વાગત છે સર અને સૌથી પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે છે કે આખી દુનિયા એ વિચારમાં છે કે ભારત હવે શું કરવાનું છે ડિપ્લોમેટિક જે પગલાં લીધા છે એની આમ ખૂબ બધી અસર હોવા છતાં પણ એવી કોઈ અસર નથી કે જે પાકિસ્તાનને ડરાવી શકે કે કેમ કે પાકિસ્તાનને બહુ વિશેષ કોઈ ખાસ ફરક આટલા વર્ષોથી પડ્યો નથી આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓ તો એવું માને જ છે કે મરવા પેદા થાય છે એટલે એની કોઈ ખાસ અસર પડતી નથી પાણી આપણે કહીએ છીએ કે બંધ કરીશું પણ એ કોઈ નળ નથી કે ત્યાં જઈને આપણે બંધ કરી દેવાના છીએ એટલે એટલું રોકીએ નથી શકવાના કેમ કે એટલા બધા ડેમ પણ નથી આપણી પાસે તો હવે ભારત એવા કયા પગલા સંભવતઃ લઈ શકે છે જેનાથી પાકિસ્તાનને થોડો ઘણો પણ ફરક પડે જો આપણે જે તમે શરૂઆતમાં જ કહ્યું એ વાત બહુ સાચી છે એટલે વિયેના કન્વેન્શન પ્રમાણે આપણે ડિપ્લોમેટ ઘટાડીએ તો એ લોકોને પણ ડિપ્લોમેટ ઘટાડવાનો અધિકાર છે તો એ અધિકાર પતિ ગયો આપણે એમનું સિંધુ જળ જે સંધિ હતી એ સ્થગિત કરવાની વાત કરી પણ તમે જેમ કહ્યું કે આ ચકલી નથી કે આપણે રોકી શકીએ મધ્યપ્રદેશ કાલે નક્કી કરે કે ગુજરાતને પાણી નહીં આપીએ તો એનું પાણી જશે ક્યાં એટલે ધેર બી સમથિંગ એટલે એ પણ શક્ય નથી અલબત્ત પ્લાન બી પ્લાન સી પ્લાન ડી વિચારાઈ રહ્યો છે કે ભાઈ ઠીક રાજસ્થાન થઈને કચ્છની સરહદ સુધી સિંધુનું જળ એમ કે આપણે લાવીશું લુપ્ત સરસ્વતી ગુપ્ત સરસ્વતી જે છે જે છે એને કરીશું પણ એમાં પણ કમ્પ્લીટ આર્કિટેક્ચરલ જોઈએ તો ડેમ કઈ રાતોરાત બંધાતા નથી અને એમાં બહુ સમય લાગશે યમુનામાં પાણી નાખીશું આ બધા છે ને ને તુની વાત છે પણ આટલી તારીખે થશે નહીં બલકે પાકિસ્તાને જે આપણને આર્થિક રીતે ફરકો માર્યો છે એ વધારે મોટો ફટકો છે બહુ પ્રામાણિકતાથી કહું તું કે એને આપણી એર સ્પેસ બંધ કરી દીધી હવે આપણી એરસ્પેસ બંધ કરી દીધી એટલે શું થયું તમે જુઓ કે ઇન્ડિગોએ તો પોતાની ને બધી ફ્લાઇટ્સ બંધ કરવી પડી આપની પણ ફ્લાઇટ છે પછી ગલ્ફમાં દુબઈ છે અબુધાબી છે યુરોપ છે લંડન છે અમેરિકા છે આ બધી ફ્લાઇટ જે છે એ લાંબા રૂટથી જશે ત્રીજું કે આપણે વાઘા બોર્ડર બંધ કરી દીધી એના કારણે અફઘાનિસ્તાન થઈને જે આપણો જે વેપાર ચાલતો હતો પાકિસ્તાન સાથે વેપાર તો બંધ થયો પણ અફઘાનિસ્તાન સાથેનો વેપાર છે એ પણ બંધ થઈ ગયો એટલે આ બધા જે છે એ આપણને પણ નુકસાન થયા જ છે એમાં કોઈ બહેમત નથી અને આપણે એ લોકોના આજે જ ભરૂચમાંથી એક બેન જે છે એને આપણે ડિપોર્ટ કરી નાખ્યા છે પેલા સાર્કવાળું તો મારી પાસે આવ્યા છે સમાચાર એટલે આ ડિપોર્ટેશનની પ્રોસેસને મીડિયામાં એક ચાલતું રહેશે હજુ એક અઠવાડિયા સુધી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે જે બિહારની સભામાં કહ્યું છે કે ભાઈ કમર તોડ જવાબ આપીશું અને એક્શન આવશે તો હવે એક્શન લેવું પડે હવે એક્શન જે છે એ બાલાકોટ સર્જિકલ સ્ટ્રાઇક જે આપણે કરી હતી પુલવામા પછી એ બી કદાચ ફરી કરે કે ના કરે કારણ કે છે ને યુદ્ધ શરૂ કરવું બહુ સહેલું છે પણ પછી એનો અંત લાવવાનું કામ જે છે ને એ બહુ અઘરું છે કારણ કે યુદ્ધ જે છે ને એના ઓબ્જેક્ટિવ્સ હોય કોઈ પણ વોર જે છે એ વોર તમે શરૂ કરો તો એવું નથી કે ભાઈ આર્મીને તમે ઓર્ડર આપી દીધો તમને યાદ હોય તો ઇન્દિરા ગાંધીએ જનરલ માનિક કહ્યું હતું કે આઈ વોન્ટ ટુ ગો ફોર વોર વિથ પાકિસ્તાન એને તરત જ કહેવું કે બેબી ઇટ્સ નોટ પોસિબલ હે મારી આર્મી જો અત્યારે હું જઈશ તો હું હારી જઈશ વોર જે છે એમાં તમારે પ્લાનિંગ કરવું પડે એમાં તમારે ડિપ્લોયમેન્ટ કરવું પડે એમાં એરફોર્સને જો તમે લગાડતા હો તો એરફોર્સ જે છે એને સેટેલાઇટ સાથે સજ્જ કરવું પડે તમારા રડાર તમારું ડિપ્લોયમેન્ટ તમારું આર્મી જે છે આર્મી જે છે એડવાન્સમેન્ટ પોઝિશન પર જાય તમે તમારી પોફોર્સ ગન ને બીજી બધી ગન્સ જે છે એને તમે ત્યાં તૈનાત કરો તમે અત્યારની જે પોઝિશન પર આર્મી છે બેરેકમાંથી બહાર જઈને એક ફોરવર્ડ પોઝિશન લે સૌથી કામ તો જે છે નેવલ માટે થશે કારણ કે નેવી જે છે એ એક વખત બંકરમાંથી એના એન્કરમાંથી બહાર નીકળે તો નેચરલી એ ઇન્ટરનેશનલ વોટરમાં જતી રહે અને ઇન્ટરનેશનલ વોટરમાં જઈને નેવીના પ્લેન કે કંઈ પણ એક અટેક કરે તો પછી ઇટ વિલ બી ટ્રીટેડ એઝ ફૂલ સ્કેલ વોર તમે કહો કે ના હું લિમિટેડ કરવા માંગુ છું પાકિસ્તાન કે ના લિમિટેડ નથી તમે તો નેવીને પણ તૈનાત કરી છે ને તમે એરફોર્સને પણ કરી છે અને બીજું કે તમે જેમ શરૂઆતમાં કહ્યું કે ભાઈ મુઠ્ઠીભર ત્રાસવાદીઓ છે માની લો કે પછી લશ્કરે તોયબાના હોય કે ફાલ્કન સ્કોડ હોય કે ધ રેઝિસ્ટન્સ ફોર્સ હોય કે હરકત અલ ઉનસાર હોય જે પણ હોય તે એ લોકો સ્કેટર્ડ પીલામાં છે એટલે એની સામેનું વોર જે છે એ કન્ટ્રી સામેનું વોર નથી પણ તમે આર્મીને ડિપ્લોય કરી દો નેવી અને એરફોર્સ જે છે જે એક વખત આકાશમાં જાય જેટ તો તો પછી તમે સોવરેનિટી જે છે એનો ભંગ કરીને સામેની સાઈડ જઈ શકો છો અને જો ગયા તો તો પછી ધી વિલ ટ્રીટેડ ઇટ એઝ ફૂલ સ્કેલ વોર દાખલા તરીકે પાકિસ્તાન જે છે એ લાજવાને બદલે ગાજે છે ગઈકાલે પાકિસ્તાનને સામે કહ્યું કે જો તમે સિંધુ જળ સંધિ જે છે એને સ્થગિત કરશો તો અમે સિમલા તો સિમલા કરાર છે એ તો સ્થગિત કરીશું પણ અમે ઇટ વિલ બી એન એક્ટ ઓફ વોર એટલે પાકિસ્તાને તો એક્ટ ઓફ વોર તરીકે ભારતને ચેતવણી આપી દીધી છે એને પણ સામે આપની એર સ્પેસ બંધ કરી દીધી છે એને પણ જે એક્શન લેવાના હતા એક્શન લીધા છે એનો અર્થ એ કે હવે ભારતે કાંઈક એક એવું કરવું પડે સામાન્ય માણસોમાં દેવાંશી છે ને એ કહેવું બહુ સહેલું છે કે હવે તો યુદ્ધ એ જ કલ્યાણ પણ યુદ્ધ એ જ કલ્યાણ જે છે તમે કોઈ આર્મી ઓફિસરને પૂછો તો એવું નથી કહેતો કે ભાઈ ચલો આજે આપણે બોર્ડર ક્રોસ કરી લઈએ યુદ્ધ જે છે એના ઓબ્જેક્ટિવ્સ ડિસાઈડ થાય છે એ પછી પોલિટિકલ છે એ કોલ જેમ કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી મળી અને એને નક્કી કર્યું સિમિલરલી લીડર ઓફ બધાને છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પાસે જઈને કારણ કે સી ઇઝ ધ સુપ્રીમ કમાન્ડર ઓફ આર્મી એટલે રાષ્ટ્રપતિને વિશ્વાસમાં લઈ અને પછી આપણે નક્કી કરશું વી આર એ ડેમોક્રેટિક કન્ટ્રી વી આર નોટ એ ટોટલિટેરિયન કન્ટ્રી લાઈક ચાઇના ઓર રશિયા ઓર પાકિસ્તાન જે નામસેકડ ડેમોક્રેસી છે પાકિસ્તાનમાં એટલે એ લોકોને તો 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 શું છે લડનાર દે એમને એમના બધા જ બેકારી ગરીબી મોંઘવારી અને બીજા બધા ઈસ્યુઝ છે એ થઈ જશે અને બીજું કે આ શરૂઆત તો પાકિસ્તાન જ કરી પાકિસ્તાનના જ આર્મી ચીફે ભાષણમાં ભારત વિરોધી ઝેર રોકવાની શરૂઆત કરી એને કહ્યું કે ટુ નેશન થિયરી જે છે એમને મંજૂર નથી પાકિસ્તાન અને ભારત બે આ દોષ થઈ જ ના શકે અમારું ઇસ્લામિક કન્ટ્રી છે એ હિન્દુ કન્ટ્રી છે એટલે એ લોકોએ જે કે બોલ્યા હોય કે વીસ સોમન કર્યું હોય ધેટ મીન્સ એને ખબર હતી કે એનું કઈ રિએક્શન આવશે અને એના બોલ્યા પછી આ ત્રાસવાદી હુમલો થયો છે એનો અર્થ કે પાકિસ્તાન દ્વારા પ્રેરિત તત્વોએ આ આતંકવાદની નિકાસ કરી છે એટલે મને એવું લાગે છે કે હવે પોલિટિકલ લીડરશિપ શું ડિસિઝન લે છે એક વસ્તુ સારી થઈ છે આ દેશમાં કે વિપક્ષોએ સરકારને એટલી ખાતરી આપી છે કે ભાઈ અમે તમે જે કહો એમાં તમારી સાથે છીએ ને ખરેખર એક્ચ્યુઅલી આ જે બેત્રણ તસવીરો આવી એ બહુ જ શાતા આપનારી હતી તમને જોઈને સારું લાગે કે સર્વપક્ષીય બેઠક થઈ રહી છે ને અસદુદ્દીન ઓવેસી રાહુલ ગાંધી કે બાકીના બધા પક્ષો એવું કહી રહ્યા છે કે અમે સરકારની સાથે છીએ કાશ્મીરીઓ રસ્તા પર આવીને એવું કહી રહ્યા છે કે અમે ભારત સાથે છીએ એ પણ બહુ જ મોટું ને મહત્વનું સ્ટેપ છે પણ સર આમાં મને હા યસ તમે કઈ કહી રહ્યા છો કાશ્મીર કાશ્મીરીયા કાશ્મીરીઓએ તો ત્યાંની જે વિધાનસભામાં પસાર કર્યો ને એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે પીડીપી માંડીને નેશનલ કોન્ફરન્સ ને બીજા બધા લોકોએ કે આ કોન્ફરન્સનું અપમાન છે કારણ કે છે ને અત્યાર સુધી તમે પર હુમલા કરતા હતા સુરક્ષા દળ છે એ રિટાલિએટ કરતા હતા ત્યાં સુધી બરાબર હતું આજ દિન તક કાશ્મીરમાં કોઈ દિવસ પ્રવાસી પર હુમલો નથી થયો એટલે એ જે છે ને એ બહુ મોટી ઘટના છે એટલે કાશ્મીરિયાત જે છે એ અમને એવું લાગે છે કે આ અમે વી કન્સિડર અવર સેલ્ફ ટુ બી અ ગુડ હોસ્ટ એટલે કશ્મીરિયત જે છે ને એ હતી કે કોઈ પણ ભારતીય નાગરિકો એને અમે સુરક્ષા પ્રદાન કરશું એટલે એ લોકોને લાગ્યું છે કે આ કશ્મીરિયતનું અપમાન છે એ પણ એક સારી નિશાની છે દિવાનસિંહ બિલકુલ એટલે ત્યાં સુધી એ બરાબર નહોતું પણ જે બબ્બાલો થઈ અને એના પછી આમાં સવાલ શું છે સર કે જો કોઈ પણ વ્યક્તિ આતંકવાદમાં જ્યારે જોડાઈ રહ્યો છે ત્યારે એનું મોત એ કોઈ એક સૈનિકની ગોળી પર લખાઈ જાય છે એ જેવો એની ટ્રેનિંગમાં જાય છે ત્યારથી નક્કી છે કે એ મરવાનો છે કે એ એક્સ્ટ્રા બાળક પેદા કરીને મોકલે જ છે ટાર્ગેટ સાથે કે ભાઈ તમારે જઈને જિહાદ જ કરવાનો છે તમારે જઈને મરવાનું છે એટલે એમને આપણે એર સ્ટ્રાઇક કરીએ અને ત્રણસો જેશના આતંકવાદીઓને મારી નાખીએ એનાથી પાકિસ્તાનને કોઈ વિશેષ ફરક પડવાનો નથી પણ આપણે ત્યાં ફાઈનલી હ્યુમન લાઈફની વેલ્યુ છે એટલે આપણે ત્યાં જે સોળ માણસો મરે છે એ સોળ ઇઝ ઇક્વલ ટુ સોળસો ટેરરિસ્ટ નથી થવાના કે એક સામે દસ માથા લઈ આ તો આમાં પણ ઉપરથી નળ બંધ કરવો પડે જ પ્રકારની પરિસ્થિતિ છે કે જે ઉપરથી આવી રહ્યું છે એમાં આપણે પાકિસ્તાની સેના સામે કોઈ દિવસ પ્રતિકાર નથી કર્યો ગમે તેટલા આખું પ્રોક્સી વોર રમે છે પાકિસ્તાન કેટલાય સમયથી છૂટા છૂટા એટલા બધા ઘા કરે છે કે એ એ તો ઈચ્છે છે કે ભારતને આમ બ્લીડિંગ કરીશું ચારે બાજુથી લોહી કાઢીશું ને એમાં વારંવાર સફળ થાય છે તો પાકિસ્તાની પાકિસ્તાની એક જનરલે કીધું છે કે વી વિલ ગીવ યુ 1000 કટ બીજું શું કરી શકે છે મહાસત્તાના ખીલે પણ કૂદતું હોય કે જે ઈસ્તુ હોય કે ભારતમાં ઇન્સ્ટેબિલિટી રહેવા ગ્લોબલ ડિઝાઇન હોય ગ્લોબલ ડિઝાઇન હોય નીલુ હું એ જ પૂછું કે પાકિસ્તાની ડિફેન્સ મિનિસ્ટરને જ્યારે ત્યાં સ્કાય ન્યૂઝમાં કાલે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે પાકિસ્તાન વર્ષોથી ત્રાસવાદને પોષણને સમર્થન આપતું આવ્યું છે અને તમે આતંકીઓ પેદા કરો છો ટૂંકમાં એવું કહેવા માંગતા હતા ત્યારે પાકિસ્તાની ડિફેન્સ મિનિસ્ટર એવું કહ્યું કે ત્રીસ વર્ષથી અમે આ ગંદુ કામ અમેરિકાના કહેવાથી કરી રહ્યા છીએ વેસ્ટના કહેવાથી કરી રહ્યા છીએ બ્રિટનના કહેવાથી કરી રહ્યા છીએ પાકિસ્તાની ડિફેન્સ મિનિસ્ટર એક ટીવી ચેનલમાં ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર આવું બોલી રહ્યા છે કે અમે

ભારતમાં ભારતમાં હોય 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 ભારતના વડાપ્રધાન સાઉદી અરેબિયામાં ભારતની કોમર્શિયલ ટીમ જે છે એ અમેરિકામાં હોય અને ઇન્ડિયા એટલે કે ભારત ઇઝ લાઇકલી ટુ બી ફર્સ્ટ કન્ટ્રી ટુ સાઇન ટ્રેડ એગ્રીમેન્ટ વિથ અમેરિકા આજે ટેરિફ વોર જે ચાલી રહ્યું છે એ ટેરિફ વોરમાં સૌથી પહેલું સિગ્નેટરી કન્ટ્રી કદાચ ઇન્ડિયા થવાનું છે તમે જુઓ કે મુંબઈમાં એક મોટી ઇન્ફોર્મેશન ટેકનોલોજી સોશિયલ મીડિયા રિલેટેડ બહુ જ મોટી ઇન્ટરનેશનલ કોન્ફરન્સ થઈ રહી છે અને એમાં શક્ય છે કે અમેરિકી ટેક કંપનીના સીઈઓ ઓનર્સ અને મોટા મોટા પ્રમોટર્સ આવવાના છે મેં જે સાંભળ્યું પ્રમાણે બિલ ગેટ્સ પણ આવી શકે માર્ક ઝુકરબર્ગ આવવાના છે એલોન મસ્ક આવવાના છે એપલ ના સીઈઓ આવવાના છે આ બધી મોટી મોટી હસ્તી આવવાની છે એટલે આ પ્રકારનું જયારે ઇન્ડિયામાં થઈ રહ્યું હોય અને ઇન્ડિયા જેવું મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ચાઇનાને રિપ્લેસ કરવાનું હોય તો ચોક્કસ ચાઇનાના પેટમાં તેલ રેડાય અને અત્યાર સુધી ગંદા કામ જેને ખબર જ છે કે આ ગંદા કામ કરનાર દેશ છે એ કઈ કે તું અત્યાર સુધી વેસ્ટ માટે કરતો તો હવે તું મારા માટે કર સૈનિકો એટલે તમે જે રૂપિયા આપે એના માટે એ લડે તમને નવાઈ લાગશે કે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે એ યુદ્ધમાં તમે એવું માનો છો કે યુક્રેનની તાકાત હતી કે રશિયા સામે ટકી શકે બિલકુલ નહીં પણ યુક્રેન જે છે અમેરિકી સપોર્ટ થી રશિયા સામે લડી શક્યું અત્યાર સુધી હવે ત્યાં સરકાર બદલાઈ અને હવે શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા તો એને લાગ્યું કે મારે રશિયાને સાથે લેવું છે અને એટલે એ ચાઇના અને રશિયાને અલગ કરવા માંગે છે તો ગ્લોબલ પ્લેયર્સ જે છે ને એ પણ રમતા હોય છે એટલે ચીન ઈચ્છે કે ભાઈ પાકિસ્તાન ભારતને ડિસ્ટર્બ કરે તો એક ઘટના કરે એને ખબર છે કે ભારતમાં આવી ઘટના થાય તો એના કેટલા રિપ્રકશન્સ થાય તો મને બીજી વાત કહો બલોચિસ્તાનમાં ઝફર એક્સપ્રેસ જે છે આખી ટ્રેન હાઇજેક થઈ ગઈ ત્રણસો ને એસી પેસેન્જર એમાં હતા અને એ ટ્રેનને બચાવવા માટે બલુચિસ્તાન લિબરલ આર્મી જે છે એની સામે લડવા માટે પાકિસ્તાનની આર્મી ગઈ આપણને ખબર નથી કારણ કે સાચા ન્યૂઝ તો આપણને મળતા નથી પણ એવું કહેવાય છે કે મોટા પાયે ખુવારી થઈ ચારસો પાંચસો લોકો ઇન્ક્લુડિંગ આર્મી ઓફિસર્સ આર્મીના જવાનો અને નિર્દોષ નાગરિકો રહેસાઈ ગયા એ ઘટનાની તીવ્ર પ્રતિક્રિયા ગ્લોબલ સ્તરે નથી કારણ કે અમેરિકા કે રશિયા કે ચીન જાણે છે કે પાકિસ્તાનમાં આ બધી વસ્તુઓ બહુ કોમન છે પણ ઇન્ડિયામાં પચીસ માણસ કે છવ્વીસ માણસ પચીસ છે ને ને એ અત્યારે હચમચી ઉઠ્યો છે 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 એટલે એમને ખબર કે આ ડેમોક્રેટિક કન્ટ્રી આમાં પ્રાઇમ હોમ મિનિસ્ટરને ડિફેન્સ મિનિસ્ટરને તમારે ઓલ પાર્ટી મિટિંગ બોલાવીને જવાબ આપવો પડે છે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી જે છે એ નક્કી કરે છે કે અમારું વાત થશે એટલે મને લાગે છે કે ચોક્કસ આપણે એક નિર્ણાયક મોડ પર આવીને ઉભા છે પણ શું ડિસિઝન લેવાશે એ તો પોલિટિકલ લીડરશિપ નક્કી કરશે આર્મીને તો તમે જે પછી સૂચના આપો એ પ્રમાણે આર્મી કરશે પણ ઇટ વુડ બી એ લિમિટેડ સ્ટ્રાઇક ઇટ વુડ બી એ ફૂલ પ્લેજ ઇટ વુડ બી ઓનલી એ સર્જિકલ સ્ટ્રાઇક મને એવું લાગે છે કે આમાં થોભો અને રાહ જુઓ કારણ કે પાકિસ્તાન ગમે તેમ કોઈ દિવાળી એક ન્યુક્લિયર નેશન છે અને એક ન્યુક્લિયર નેશન જે છે એની સાથે સીધે સીધું વોર કરવું એ બહુ ઇઝી નથી ભારત મિસાઇલનું પરીક્ષણ કરે છે તો બીજા દિવસે એ લોકો મિસાઇલનું પરીક્ષણ કરી નાખે છે ભારત ન્યુક્લિયર ટેસ્ટ કરે છે તો બીજા દિવસે એ લોકો ન્યુક્લિયર ટેસ્ટ કરી નાખે છે પણ સર છેલ્લા 20 25 વર્ષથી પાકિસ્તાન અને ભારતની સ્થિતિમાં ખાસ્સો બધો ફરક નથી અને એમાંય છેલ્લા 15 20 વર્ષથી તો પાકિસ્તાન અને ભારત વચ્ચેની સરખામણીઓ હકી ખાસી બદલાઈ નથી કેમ કે શું ભારત અત્યારે વધારે ખૂબ વધારે શક્તિશાળી નથી પહેલા કરતા ભારત ખૂબ જ શક્તિશાળી છે મેં અગાઉ પણ તમને કહ્યું કે ઇન્ડિયાની સુપીરિયોરિટી આર્મી નેવી એરફોર્સ ટેકનોલોજી પોઈન્ટ ઓફ વ્યૂ થી પછી જાસૂસી કરવા પોઈન્ટ ઓફ વ્યૂ થી ઇઝરાયલ પાસે જઈને હુમલા કરી નાખો સર્જિકલ સ્ટ્રાઇક એ એક વસ્તુ છે પણ ફૂલ સ્કેલ વોર શરૂ કરો તમે જો ઇઝરાયલ છે ને આપણે બધા ઇઝરાયલ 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 કરીએ છીએ પણ ઇઝરાયલ છે ને ઇઝ નોટ ફાઇટિંગ એ નેશન ઇઝરાયલ જે છે એ નેશન ગણતું નથી ઇઝરાયલ લડાઈ કરે છે હિઝબુલ્લા સાથે ઇઝરાયલ લડાઈ કરે છે હુથી સાથે ઇઝરાયલ લડાઈ કરે છે હમાસ સાથે એટલે શું છે કે લેબેનોન ની આર્મી અલગ છે અને હિઝબુલ્લા અલગ છે હમાસ અલગ છે પેલેસ્ટાઇન નેશન અલગ છે હુથીના ચાચીઓ અલગ છે અહીંયા યમન દેશ અલગ છે એટલે એ શું છે કે એ ટેરરિસ્ટ ગ્રુપ સાથે લડે છે એટલે એને તો કોઈ ફરક નથી પડતો પણ તમે જ્યારે એક આર્મી સાથે લડો છો હું તમને એક ઉદાહરણ આપું પુતિન જે છે એને એના જનરલ્સની મીટિંગમાં એ લોકો કયો કયું કે આ યુક્રેન ને કંટ્રોલ કરતા અને યુક્રેન વોર જીતતા અમને ત્રણ દિવસથી માંડીને મેક્સિમમ ત્રણ વીક લાગે વર્ષ સિનેરિયોમાં ત્રણ વીક અથવા તો ત્રણ દિવસ એમના આર્મીના જે ચીફ હતા ને જનરલ એ માત્ર એક સૂટ એક્સ્ટ્રા લઈને ગયા હતા કે આપણે જીતી જઈશું એટલે પછી કે બદલવા માટે આ સૂટ જે છે એક બેગમાં ચાલશે સાહેબ આજે 3 વર્ષ ઉપર થયા અને એ વોર હજુ પત્યું નથી કેમ તો એને કોના ખિલેટ કુદે છે તો એ યુરોપ બ્રિટન અને અમેરિકાના ખીલે કુદે છે સિમિલરલી પાકિસ્તાન ને જો કોઈ દેશનો સપોર્ટ મળી જાય ચીન ટાઇપ અને એ છે કે ચીને કરે તમે જો ચીનને શું દુખે છે પેટ ને કુટે છે માટુ ચીનને જે એક પોતાની એક આખી લાઈન બનાવી છે જે વન બેલ્ટ વન રોડ નું છે એનો પ્રોજેક્ટ છે હા એમાં ઓબીઓઆર એમાં સૌથી વધારે નડે છે ભારત કારણ કે ભારત એવું કહે છે કે ભાઈ તમે આ જે એરિયામાંથી જવા માંગો છો એ અમારો સોવરિનિટી વાળો વિસ્તાર છે અમારો સાર્વભૌમત્વ વાળો વિસ્તાર છે અમે એને નોમેન્સ નથી કરતા અમે એને એલઓસી નથી ગણતા ઇટ ઇઝ અ ફૂલ પ્લેટ ઇન કંટ્રોલ ઓફ ઇન્ડિયા એટલે એ ઇન્ડિયાની પરવાનગી જે છે એના વગર કરવા નથી માંગતું પેલી બાજુ તો પાકિસ્તાન એનો પાર્ટનર છે જ એટલે આમાં ગ્લોબલી કયો પ્લેયર ક્યાં રમતો હોય ને દેવાંશી ક્યારેક આપણે નથી સમજી શકતા એટલે જ આર્મી છે ને આંધળું ક્યાં ના કરી શકે પોલિટિકલ લીડરશીપ છે એ પણ આર્મીને વિશ્વાસમાં લઈને વોર ડિક્લેર કરે એટલે એવું નહી થાય કે વોર ડિક્લેર કર્યું ને બીજા દિવસથી બાર વાગ્યાથી ફાઇટ શરૂ થશે બહુ જ સમજીને કરીને પોલિટિકલ લીડરશિપ છે એ બહુ જ મેચ્યોર ડિસિઝન લેશે અને મને વિશ્વાસ છે કે જો યુદ્ધ થશે તો ભારત જીતી જશે એમાં કોઈ બે નથી પાકિસ્તાન આ તક ભારત સાથે કદી જીતી શક્યું જ નથી અને નથી જીતી શક્યું એટલા માટે તો આ પ્રકારના ઉંબાડિયા છે આપે છે અને ત્રાસવાદી ઘટનાઓને અંજામ આપે છે છેલ્લો પ્રશ્ન સર ક્લિન્ટન કહ્યું હતું કે તમે તમારી બેકયાર્ડમાં જો આ સાપોલિયાઓને ઉછેરશો તો એક દિવસે તમને કરડશે અત્યારે પાકિસ્તાનને કરડી જ રહ્યા છે તો પાકિસ્તાન શું છે કે એના આર્મી ચીફને બલુચિસ્તાન લિબરલ આર્મીને આ બધા સામે એની જે ફજીયત થઈ છે એટલે પેલું કહે છે ને કે ખિસ્સાની બિલ્લી ખંભાનો છે એમ એ ભારત વિરુદ્ધ કાશ્મીરી રાગ આલાપે છે એટલે શું કે ભાઈ આખા પાકિસ્તાનમાં થાય કે ભાઈ અમે બહુ મોટો મીર માર્યો આનાથી આગળ કે પાકિસ્તાનની તાકાત નથી કે આપણી સાથે લડી શકે ઇકોનોમિકલી પણ નથી ડિપ્લોમેટિકલી પણ નથી આર્મી પોઈન્ટ ઓફ વ્યૂ થી તો પાકિસ્તાન ઇઝ નોબડી ટુ અસ એક્ઝેક્ટલી અને બીજો કે હું ઇન્ટરેસ્ટિંગ બધી ટ્વિટર પર જે પાકિસ્તાની હેન્ડલ્સ લખી રહ્યા છે એમાંથી એ બધાને હું વાંચી રહી છું તો જેમ કે એક ટ્વીટ હતું કે સૌથી ફની વાત એ છે કે ભારત અમને કોઈ જ રીતે એટલા માટે ગભરાવી નહીં શકે કેમ કે પાણી રોક લોગે તો વૈસે ભી નહીં આતા માર દોગે તો હમારી ગવર્નમેન્ટ વૈસે ભી માર રહી હૈ

હા પણ હાલત એક્ચુઅલી બહુ ખરાબ છે એટલે જ્યાં એટલે ત્યાંની બહુ ખરાબ હાલત છે આપણા જેટલી વસ્તી ગીતતા નથી અને તોય આટલી ખરાબ હાલત મેં લોકો જીવી રહ્યા છે અને ત્યાંની સરકાર ખબર નહીં પ્રેસ કોન્ફરન્સ સિવાય બીજું શું કરે છે બહુ પ્રશ્ન છે પણ જો કે તો એમની સરકારનો પ્રશ્ન છે છેલ્લો પ્રશ્ન મારો મીડિયાને લઈને છે કે તમે ખાસ્સા વર્ષોથી આ પ્રકારની સ્થિતિ ઓબ્ઝર્વ કરતા આવ્યા છો યુદ્ધ હોય કે પછી આટલી સંવેદનશીલ બાબતો હોય તો અચાનક આપણા દેશમાં મીડિયાને થઈ શું જાય છે કે ઉદાહરણ તરીકે ખરેખર અમેરિકન પ્લેન આવ્યા હોય કે ખરેખર ઇઝરાયલથી વિમાન આવ્યા હોય કે પછી કોઈ પણ એવું સ્ટેપ કે જે એમણે જોયું આકાશમાં કે આ કોઈ વિમાન આવી રહ્યું છે તો એક તો એ બહુ જ સંવેદનશીલ બાબત છે એ બહુ પબ્લિશ કરવા જેવી વાતો નથી બીજું કે આપણે જે રીતે કહું કે આપણે રાજદ્વારીઓની સુરક્ષા લઈ લઈશું પણ વે એના સંધિ કે છે કે તમે એ રીતે નથી લઈ શકતા એમની સંધિ તો એ ફેક્સ પણ આપણે ઘણી ભૂલીએ છીએ ઉત્સાહ ઉત્સાહમાં લખી નાખીએ છીએ ને ઉપરથી ગુજરાતમાં યુદ્ધનો ખતરો ને ગુજરાતમાં ડરનો માહોલ આવું પણ જ્યારે સતત થાય તો આપણે તો ના આપણે ટ્વેન્ટી સિક્સ ઇલેવનમાં જોઈ લીધું કે રિપોર્ટિંગ કેટલી ખરાબ અસર કરી શકે છે ભલે તમારો ઉદ્દેશ્ય ન હોય પણ તમે છેલ્લે મદદ એમને કરો છો જે આપણા દુશ્મન છે યસ યસ તો થાય શું છે તમને દેવાંશી હું તો બહુ જ આ એથિકલ મુદ્દે હું આ એથિકલ મુદ્દે અત્યંત છીવટતાથી અને બને ત્યાં સુધી સંયમ જાળવીને આપણે ઘણી બધી વસ્તુઓ છે એ જ આપણે જાણતા હોઈએ છીએ અને છતાંય આપણે છે ને આપણા દેશની ટીકા કરતા નથી જેમ વિપક્ષો પણ આ વખતે સંયમ જાળવીને કહ્યું કે ભાઈ અમે આતંકની આ પડે તમારી સાથે છે પણ કેટલાક મિત્રો જે છે એ ભયંકર ઉશ્કેરાટમાં આવી જાય છે મને ઘણા લોકો કે છે ને પેલા પર કે તમે એવું કેમ નથી લખતા કે ઇન્ટેલિજન્સ ફેલિયર થઈ છે ભાઈ એ જાહેર કરવાનું કામ મારું નથી એ કિરણ રિજીજુ એ કાલે જાહેર કર્યું કે ભાઈ અમે માનીએ છીએ કે સિક્યુરિટી લેપ્સ છે અમે માનીએ છીએ કે ઇન્ટેલિજન્સ ફેલિયર છે પછી એમને કારણ પણ આપ્યા કે ભાઈ પહેલગામમાં જે જગ્યાએ લોકો ગયા ને ત્યાં જવાની પોલીસ પરમિશન એમને નહોતી નંબર વન નંબર ટુ એ જે જગ્યા હતી આરબી જે છે એ હંમેશા છે ને એક ઇન્ટરસેપ્ટ કરતી હોય છે કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ હોય છે સિગ્નલ્સ એને કહું કે પાંચ દિવસથી એ એરિયામાં કોઈ સિગ્નલ્સ આવતા નતા નહીં તો માઇનોર સિગ્નલ્સ પણ આવે સેટેલાઇટ ફોન હોય કે ગમે તે હોય એવા કોઈ સિગ્નલ્સ એ લોકોએ નોટ નતા કર્યા અને ત્રીજું કે ખુદ આર્મીને જ્યારે ઘટના બની ત્યારે ઉપર પહોંચતા અને લોકેશન આઈડેન્ટિફાઈ કરતા ફોર્ટી ફાઈવ મિનિટ કારણ કે એવું નથી કે તમારી જીપ ત્યાં પહોંચી જાય છે એ જગ્યાએ જવા માટે તો તમારે ફોની અને ટ્રેકિંગથી જ જવું પડે છે એટલે એ એ લોકેશન લોકેશન હતું હતું ને એવું જે ઘટના બની છે અત્યંત દુઃખદ છે મારા તમારા જેના પણ સ્નેહીજનોને એ થયું છે આપણે એમની શ્રદ્ધાંજલિ આપીએ એમના પરિવાર માટે આપણી સહાનુભૂતિ છે પણ તમે એકદમ ચાલુ કરી દો કે વોર કેમ નથી કરતા બોમ્બ કેમ નથી બોમ્બ કોના માટે બનાવ્યો છે અરે ભાઈ એવું નથી હોતું પાકિસ્તાન પણ એક ન્યુક્લિયર નેશન છે અને આપને જીનીવા કન્વેન્શન છે મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે ભાઈ વિયેના કન્વેન્શન છે એ પ્રમાણે ડિપ્લોમેટિકલી તમારે વર્તવું પડે અને ગ્લોબલ પ્રોટોકોલ છે એને પણ ફોલો કરવા પડે ઇન્દિરા ગાંધી બાંગ્લાદેશ પાકિસ્તાન પાસેથી અલગ કર્યું એ પહેલા ઇન્દિરા ગાંધી દુનિયાના તમામ દેશની મહાસત્તાઓ અને તમામ મોટા દેશના નેતાઓને જઈને મળ્યા હતા અને એમને કહ્યું પાકિસ્તાન અમારી સાથે આ રીતના અંજામ કરે છે અને હવે કઈ થાય તો એના માટે અમારી જવાબદારી નથી આઈ હેવ ટુ ડિફેન્ડ માય કન્ટ્રી આઈ હેવ ટુ ડિફેન્ડ માય કન્ટ્રી તો ઇન્દિરા ગાંધી એ કર્યું હતું રાજીવ ગાંધીએ પીસકીપિંગ ફોર્સિસ માટે જ્યારે શ્રીલંકા મોકલ્યા હતા આપણા જવાનોને ત્યારે એના આર્મીના ચીફને જનરલને વિશ્વાસમાં લઈને મોકલ્યા હતા અને ત્યારે એવો અંદાજ હતો કે ત્યાં તો આ બધા ત્રાસવાદી તત્વો છે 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 જે આપણે કંટ્રોલમાં લઈ લઈ દિવસમાં ન કમનસીબે રાજીવ ગાંધીએ પોતે પોતાની જાન ગુમાવી એ ઘટનાક્રમમાં એટલે ઘણી વખત શું છે કે વોર શરૂ કરવાનું કામ બહુ સહેલું છે કંટ્રોલ કરવાનું એનો કમાન્ડ લેવાનું અને ક્યારે એને ક્લોઝ કરવાનું એટલે કમાન્ડ કંટ્રોલ અને ક્લોઝ એ બધા બટન આપણા હાથમાં હોવા જોઈએ દિવાનસી પછી વોર શરૂ થઈ જાય પછી આપણા કંટ્રોલમાં જો સ્થિતિ ના રહે આપણે કમાન્ડિંગ પોઝિશનમાં ના હોય એવું ના થાય એટલે જ આર્મીના ઓફિસર્સ જે છે એ મારા તમારા કરતા વ્યૂહાત્મક દ્રષ્ટિએ આ બધી બાબતોનો અભ્યાસ કરે છે એને ખબર છે એનું લોજિસ્ટિક ક્યાં મૂકવાનું છે એને ખબર છે વેપન્સ ક્યાં મૂકવાના છે એને ખબર છે કે આખી ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન ક્યાંથી આવશે થશે મને પૂરો વિશ્વાસ છે કે ભારતની નેતાગીરી જે છે પોલિટિકલ લીડરશીપ અને આપની આર્મી ચોક્કસ જવાબ આપશે પણ મીડિયા એ છે ને મીડિયાનું કામ કરવું જોઈએ મને ખબર પડે કે ભારતને કોઈ મદદ કરે છે મારે એને શા માટે પબ્લિસિટી આપવી જોઈએ એકલા એથિક્સ મારા પોતાના દેશના હિત માટે મારે જાળવવા જોઈએ એટલે એને બીજું કે ઇવન જે લોકો કરી રહ્યા છે લોકોનો ઉદ્દેશ્ય કદાચ ખરાબ નથી પણ છતાં એનો ઉપયોગ ઘણા બધા લોકો બહુ ખોટી રીતે કરી શકે છે ટીઆરપી ટીઆરપી ગેમમાં કદાચ આવી જાય ને એને થાય કે ભઈ મેચ સૌથી પહેલા બ્રેકિંગ પણ અમુક વાત છે ને દેશનું હિત જોવું જોઈએ રાષ્ટ્રનું હિત જોવું જોઈએ આર્મી નું મોરલ ડાઉન ના થાય કોઈ આપની સ્ટ્રેટેજી લીક ના થાય એ જ રીતે આપણે વર્તવું જોઈએ મતલબ જે લોકો એવો દાવો કરે છે કે અમે સૌથી વધારે ભરોસો કરીએ છીએ એ જ લોકો સરકાર પર દબાણ બનાવી રહ્યા છે એમણે સરકાર પર ભરોસો કરવાનો જ્યારે એકચ્યુઅલ સમય આવ્યો છે કેમ કે અત્યાર સુધી એ સરકાર કે એ પ્રકારે કરતા આવ્યા છે હવે સમય છે સરકાર પર ભરોસો રાખવાનો ત્યારે એ સરકારને સલાહો આપે છે અત્યારે અઘરો સમય છે પણ આ વસ્તુ છે સલાહ એક એવી વસ્તુ છે જે જે કદી આપી ન જોઈએ જ્યાં સુધી મંગાઈ નહીં રાઈટ એક્ઝેક્ટલી વેરી ટ્રુ એડવાઇસ ઇઝ ધ લાસ્ટ થિંગ એડવાઇસ ઇઝ ધ લાસ્ટ થિંગ ધેટ વન શુડ ગીવ એ સો સેડ ધ મેનેજમેન્ટ પ્રોવર્બ ઓકે વેરી ટ્રુ થેન્ક યુ દેવાન સર હું ક્લોઝ એ રીતે કરું છું કે આપણી સરકારને અત્યારે સલાહનીની સાથની જરૂર છે આપણે આપણા દેશને સલાહની સાથની જરૂર છે બાકી સોશિયલ મીડિયા પર તો જ્ઞાન ખૂબ બધું આવી રહ્યું છે થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ થેન્ક યુ મોસ્ટ વેલકમ